Welcome to Phoenix School and Institute. तो मस्त हमने 9 पेपर किए हैं, हम याद कर लेते हैं हमने क्या क्या किया है। कुछ कुछ क्वेश्चन मैंने रिपीट किए हैं, क्यों? क्योंकि आपको समझ में आए कि भाई आगे हमने ऐसे क्वेश्चन देखे थे ना, हमें आ जाएंगे। वैसे तो हमने 450 क्वेश्चन कर दिए, पता चला 450 क्वेश्चन हमने कर दिए, बराबर है। देखते रहना है, फॉलो करता रहना है, બધું જોઈ લેશો લા હિન્દી બી શીખવાનું, બરાબર. આગળ કોલેજમાં જશો ને એટલે ઇંગ્લિશ બોલવું પડશે. તો ખાલી તમારે કામ શું કરવાનું છે ખબર? જોવાનું છે, વારંવાર જોવાનું, એટલે કન્સેપ્ટ મગજમાં ક્લિયર થઈ જાય. કન્સેપ્ટ ક્લિયર થશે ને એટલે એમસીક્યુ આવડશે, આવડશે ને આવડશે. થિયરીમાં બી તમને એમસીક્યુથી હેલ્પ થશે. જો થિયરીથી એમસીક્યુ આવડે ને, એમસીક્યુ જોતા હોય તો એના પરથી થિયરીમાં હું ખાલી સેન્ટેન્સ લખવાનું ને. તો વધારે ડિસ્કશન નહીં કરતા, આપણે કન્ટિન્યુમાં જઈએ બેટા. ચાલો, રિપીટ કર્યો છે મેં આદર્શ દ્રાવણ. તો તમને એક જ મિનિટમાં આઈડિયા આવવો જોઈએ કે જ્યારે હું આદર્શ દ્રાવણ બોલું તો આદર્શ દ્રાવણની કન્ડિશન શું છે? Delta H equal to 0, delta V equal to 0, delta S mixing, આકર્ષણ સમાન હોય. અહીં મને આપ્યું છે બિન આદર્શ, શબ્દો સરખા બોલાવા જોઈએ નહીં. બાકીના બધામાં જુઓ છે ક્લિયર. ચલો, બીજા નંબરની અંદર વાયુ દ્રાવ્ય, અહીં પાછળ લખ્યું છે દ્રાવક ઘન. ચલો, આ તો દ્રાવક વાયુ થઈ ગયો, પ્રવાહી થઈ ગયો, અહીં બી વાયુ થઈ ગયો, આવી રહ્યો હાઇડ્રોજનનો પેલેડિયમ પર અધિશોષણ. 22 ગ્રામ બેન્ઝીન, 222 ગ્રામ CCl4, મારે શોધવાના છે ટકા ડબલ્યુ બાય ડબલ્યુ, પોતાનું દળ છેદમાં કુલ દળ ગુણ્યા 100, બરાબર. એટલે 2200 ભાગ્યા 144, ઓલરેડી મેં આગળ કરાયેલું છે 9%. ક્લિયર? ચાલો, અમુક પ્રશ્ન મેં રાખ્યા છે જેનાથી તમને આઈડિયા આવે કે ભાઈ આવું મેં આગળ બનાવ્યું હતું. ચલો, અહીં આનો આન્સર તમારે આપવાનો, વોન્ટ હોફ અવયવનો ક્રમ. તમને NaCl નું જલીય દ્રાવણ આપ્યું છે, સાંદ્રતા જુદી જુદી આપી છે, એટલે જેમ એની સાંદ્રતા ઓછી થતી જશે ને એમ વોન્ટ હોફ અવયવનું મૂલ્ય વધતું જશે, બરાબર. મેં તમને હિન્ટ આપી, તમારે મને કમેન્ટમાં એમસીક્યુનો આન્સર લખીને આપવાનો.
ચલો, આ બી મેં રિપીટ કર્યો. પીએચ બરાબર 1 એટલે એચ પ્લસની સાંદ્રતા આવશે 10 to -1. ઈ સેલનું સૂત્ર E naught cell minus 0.059 log 10 to -1, 0.059 volt. બરાબર કરેલો છે આપણે સોલ્વ. ચલો, એમાં જ આગળ ઇલેક્ટ્રોનીય વાહકતા ધાતુના સ્વભાવ પર આધાર રાખે, બંધારણ પર આધાર રાખે, તાપમાન પર આધાર રાખે, ઇલેક્ટ્રોનની સંખ્યા પર આધાર રાખે, દબાણ પર આધાર રાખે નહીં. ચલો, આ બી મેં ગણાયેલો છે, તમને આપી દીધો છે. ઈ not cell formula લેવાનો, E naught cell 0.059 by N log Kc. ચલો, આ તમારું આવ્યું 0.46. અહીં તમારું 0.059 divide by 2 log Kc. તો લોગ કેસી બરાબર 0.46ના છેદમાં 0.0295. જે આવે એનો મારે એન્ટી લોગ જોઈ લેવાનો. મેં દાખલો ગણાયેલો છે 3.92 into 10 to 15. જો મને યાદ હોય તો તમારે યાદ રહેવું જોઈએ. ચાર્જિંગ થાય, ચાર્જિંગ. જો ડિસ્ચાર્જ થાય ને, તો ડિસ્ચાર્જની અંદર શું થાય? પીબી SO4 સાથે જોડાઈને PbSO4 બનાવે એનોડ પર. તો એનાથી ઊંધું, PbSO4 પીબીમાં રૂપાંતરણ પામે. ચલો, એક મિનિટમાં આવડી જાય. એચ અને એસી વાળું પ્લસ લેવાનું, તો એચ વાળું HCl હશે, એસી વાળું NaC હશે. જે મને વધારાનો કચરો દેખાય છે એને હું માઇનસ કરી દઈશ. અહીં આવશે NaCl, આવી રહ્યું. એચ અને એસી વાળું પ્લસ, NaCl વાળું માઇનસ. ચલો, સક્રિયકરણ ઉર્જા મને આપી છે 2.303 kilo joule. એટલે અહીં તમારું 1000 વડે ગુણો તો 2303 જૂલ આવ્યો. લોગ કે વિરુદ્ધ વન અપોન ટીનો આલેખ, એટલે અહીં તમારું ઢાળ બરાબર માઇનસ ઈએના છેદમાં 2.303 R. ચલો, માઇનસ ઈએ, ઈએ એટલે 2303 છેદમાં 2.303. અહીં મારી વેલ્યુ 2 આવી. કેમ? આરનું હું અહીંયા આગળ 8.314 જૂલની સામે જૂલ લઈ લઉં. ચલો, આપણે એપ્રોક્સ આન્સર લાવીએ.
અહીં તમારું એપ્રોક્સ આન્સર આવશે -120 સમથિંગ. ખાલી ઢાળના સૂત્રમાં મૂકીને કેલ્ક્યુલેશન કરી નાખવાનું. આવી રહ્યું, બરાબર છે. Minus EA by 2.303 R મૂકી દેવાનું એટલે ઢાળવાળું સૂત્ર. ચલો, શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે ઢાળનું મૂલ્ય. તો શૂન્ય ક્રમ માટે હતું સૂત્ર તમારું આવું હતું, minus KT plus R zero. રેખાનું સમીકરણ વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવતા ઢાળનું મૂલ્ય માઇનસ કે. ચલો આગળ, કયું વિધાન યોગ્ય નથી? અહીં યોગ્ય નથી પૂછ્યું છે. ચલો, સક્રિયકૃત સંકીર્ણમાં નિર્બળ બંધ હોય, અતિ અલ્પજીવી હોય, આંદોલિત ગતિ કરે. અરે જ્યારે એકબીજા સાથે અથડાય ને ત્યારે સ્થિતિ ઉર્જા મહત્તમ હોય. જેમ કે રોડ પર બે વ્હીકલ સ્પીડમાં જતા હોય, એક્સિડન્ટ થાય તો દોડવા ના મોડે, ઊભા થઈ જાય, એટલે લઘુત્તમ સ્થિતિ ઉર્જા ના આવે, મહત્તમ સ્થિતિ ઉર્જા. ચલો, ચોથા ક્રમની પ્રક્રિયા શીખવાડેલું છે. R0, અહીં 1 માઇનસ એન. ચોથા ક્રમની પ્રક્રિયા એટલે 1 minus 4, 1 upon R zero raise to three. હું -3 લખું કે R zero raise to three લખો, સેમ બાબત થઈ, બરાબર. ચલો, નીચે દર્શાવેલી પ્રક્રિયા રિપીટ કર્યો. ઊંચી ઓક્સિડેશન અવસ્થા ડીમાં ઇલેક્ટ્રોન દૂર કરીને. ચલો, ઇલેક્ટ્રોન દૂર કરીને D0 કે D5 લાવવું, બરાબર. તો 5 ને 2 7, મેંગેનીઝ 7 સુધી દૂર કરી શકે. આ 5, આ બી 5 ને આમાં 6, તો સૌથી મેક્સિમમ ઓક્સિડેશન અવસ્થા મેંગેનીઝ. સંક્રાંતિ ધાતુ તેની ચુંબકીય ચાક માત્રા 5.92. એક મિનિટમાં આઈડિયા આવવો જોઈએ. મેંગેનીઝ 2 પ્લસની ડી કક્ષકમાં 5 ઇલેક્ટ્રોન હોય, અયુગ્મિત ઇલેક્ટ્રોન 5, ચુંબકીય ચાક માત્રા 5.92. એ સૈદ્ધાંતિક છે, પ્રાયોગિકમાં 5.96 આવે, બરાબર.
ચલો, એમાં જ આગળ તટસ્થ દ્રાવણમાં થાયોસલ્ફેટ S2O8-2નું રૂપાંતરણ SO4-2 બરાબર આપેલું છે. ડાબી બાજુના પેજ પર બેઝિક અને તટસ્થ દ્રાવણ માટેના ત્રણ સમીકરણ છે. મેંગેનસમાંથી MnO2 બને, બીજું થાયોસલ્ફેટ વાળું ને ત્રીજું આયોડાઇડમાંથી આયોડેટ બને. રેડોક્સ પ્રક્રિયા મેં રિપીટ કર્યો, 138 આંકડો મૂકીને બે બાજુ બેલેન્સ કરો, સેમ જ થઈ જશે. પ્રતિચુંબકીયનો મતલબ બધા જ યુગ્મિત ઇલેક્ટ્રોન. તમને એક મિનિટમાં આઈડિયા આવે કે આ તો નિર્બળ લિગેન્ડ છે, આ બી નિર્બળ લિગેન્ડ છે, એટલે આ તો મારું આન્સરમાં આવવાનું જ નથી. હવે હું આને જોઈ લઉં. CO3+, સીઓનું 27, આર્ગોન 18 ને 3 21, ડીમાં 6. જ્યારે 6 ઇલેક્ટ્રોન હોય D2sp3 સંકરણ આવે, કારણ કે C2O4 ઓક્ઝોલેટ સાયક્લિક ચક્રીય રચના. જ્યારે હું આની વાત કરીશ ને તો Fe3+ની ડીમાં 5 હોય. જ્યારે હું D2sp3 સંકરણ લખું ને ત્યારે ડીમાં એક અયુગ્મિત રહે, બરાબર? ચલો, એક મિનિટમાં આયનીય સમઘટક Cl ને અંદર મોકલીને NO2 ને બહાર મોકલો. ક્યાં છે? આવી રહ્યું. આયનીયનો મતલબ બહાર વાળું અંદર, અંદર વાળું બહાર. પ્રકાશ સમઘટક માટે ચક્રીય હોવો જોઈએ ને ML6 જોઈએ. ML6 અને ચક્રીય ઓછામાં ઓછો એક, બરાબર છે? ચલો, આનું 2 દુ 4, 4 ને 2 6, બરાબર? આનું 2, 2 ને 2 4, એટલે આ તો પોસિબલ નથી. આમાં તો ચક્રીય છે જ નહીં. 4 ને 2 6, CO3+, તો આમાં બી ચક્રીય શક્ય બની શકે ને આમાં બી ચક્રીય શક્ય બની શકે, એટલે પ્રકાશ સમઘટકો બંનેના આવશે. ML6 છે ને? ચલો, આમાં સીઓની ઓક્સિડેશન અવસ્થા 3+, આર્ગોન 18, 18 ને 3 21, 21 ને 6 27, CN પ્રબળ લિગેન્ડ, પ્રબળ લિગેન્ડમાં સંકરણ D2sp3, તો 6 ઇલેક્ટ્રોનની ફેર ગોઠવણી થાય, એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી.
ચલો, એમાં જ આગળ એક મિનિટમાં આવડી જાય. ચલો, આની 0, આની -2, આની -1, ઓક્સિડેશન આંક આવ્યો 3, એટલે ઓક્સિડેશન આંક 3 ને સંવર્ગ આંક. ચલો, 2 દુ 4, 4 ને 2 6, 6 ને 3 9. ક્લિયર? બંનેનો સરવાળો પૂછ્યો છે. ક્લોરોબેન્ઝિનની મેગ્નેશિયમ ધાતુ સૂકો ઇથર, એક મિનિટમાં આવડે. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા, તો સૂકા ઇથરની હાજરીમાં બને ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ અથવા સીએલ હોય તો ક્લોરાઇડ, જેનું હેલોજન એસિડની હાજરીમાં જળ વિભાજન કરો, મૂળ કાર્બન જેટલી કાર્બન સંખ્યા ધરાવતો આલ્કેન. ચલો, નીચેની પ્રક્રિયા ફિંકલસ્ટેન નાઇટ્રાઇ એસિટોન, એક મિનિટમાં આવડી જવું જોઈએ. પોલારીમીટરથી એનું પરિભ્રમણ નક્કી થાય, જમણી બાજુ છે કે ડાબી બાજુ છે. આગશામક તરીકે CCl4, ચેપનાશક તરીકે CHI3, જંતુનાશકમાં DDT આવી રહ્યું, નિષેધકમાં ક્લોરોફોર્મ. ચલો, C4H9Br, 1 2 3 4, હું અહીં Br લઈ લઉં, પ્રકાશ સમઘટક નથી. 1 2 3 4, હું અહીં Br લઈ લઉં, મિથાઇલ ઇથાઇલ, પ્રકાશ સમઘટક પોસિબલ છે, બરાબર ને? પ્રકાશ ક્રિયાશીલ સમઘટકો પૂછ્યા છે, તો એક હોય તો એના સમઘટક કેટલા મળે? 2. ચલો, એક મિનિટમાં નામ આવડે. 2 ethyl 5 methyl, 2 ethyl 5 methyl cyclohexanol, 1 2 3 4 5, easy નામ છે. ચાલો, અહીં તમારું આઈ જોડાશે, શીખવાડેલું છે. આગળ એચ પહેલા જ નંબરમાં છે. સેકન્ડરી કે ટર્સરી હોય એને તો હેલોજન જોડી જ આપવાનો, પૂછવાનું જ નહીં. ઇથેન નાઇટ્રાઇલમાંથી ઇથેનાલ, સીએનમાંથી CHO બનાવવા માટે સ્ટીફન આવે કે ડાય આઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. સાયનાઇડનું સીધું આલ્ડીહાઇડમાં રૂપાંતરણ. ફિનોલમાંથી પેરાબ્રોમોફિનોલ Br2CH2, કહેલું જ છે, યાદ રાખવાનું જ. Methoxybenzene bromine in acetic acid.
કયો આલ્કોહોલ દ્વિતીયક આલ્કોહોલ? ચલો, આઈસોબ્યુટાઇલ બોલ્યા ના આવે, નિયો બી ના આવે. આ બી પ્રાથમિક, આ બી પ્રાથમિક. ઇથિલિન ગ્લાયકોલ પ્રાથમિક, પ્રાથમિક. આઈસોપ્રોપાઇલ, આઈસોપ્રોપાઇલનો મતલબ બ્યુટાઇલ બોલે તો પ્રાથમિક, પ્રોપાઇલ બોલે તો દ્વિતીયક. એસિટોફિનોન, એસિટોફિનોનમાં બેન્ઝીન પર COCH3. જો આનો -2 હોય તો કાર્બોનિલ કાર્બનની ઓક્સિડેશન અવસ્થા +2. કયો પદાર્થ પરફ્યુમ? પરફ્યુમમાં શીખવાડેલું છે બેન્ઝાલ્ડિહાઇડ, સુગંધીદાર, બેન્ઝોઇક એસિડ અત્તર અને પરફ્યુમની બનાવટમાં. ચલો, આઇસોથેલિક એસિડ આવડવું જોઈએ, બેન્ઝીન 1,3 ડાયકાર્બોક્સિલિક એસિડ. પ્રશ્ન વાંચતા પહેલા આન્સર ના ખબર પડે ને તઈ સુધી રિવિઝન કરવાનું. એક વખત બે વખત વાંચવાથી સાયન્સમાં ટકા ના આવે. ટકા લાવવા માટે રિવિઝન કરવું પડે ભાઈ, બરાબર? સાયક્લોહેક્ઝેનોલ નોલ ઓલ આલ્કોહોલમાંથી કીટોનમાં રૂપાંતરણ કરવું છે. હવે આ તો સેકન્ડરી છે, તો સેકન્ડરી માટે અહીં તમારું ઉપયોગમાં લેવાશે ક્રોમિક એસિડ, બરાબર? જોન્સ વાળો સૌથી વધુ એસિડિકતા, તો બેઝિકતા એટલે ઓછી એસિડિકતા વાળું આવશે 4 નાઇટ્રો. મેં કહેલું છે, ઇલેક્ટ્રોન દાતા સમૂહની હાજરીમાં એસિડિક પ્રબળતા ઘટે, ઇલેક્ટ્રોન આકર્ષકની હાજરીમાં વધે. કેનિઝારો, ચલો, અલ્ફા હાઇડ્રોજન નથી, નથી, આમાં બી અલ્ફા નથી, આમાં અલ્ફા હાઇડ્રોજન છે. તો કેનિઝારોની કન્ડિશન છે, અલ્ફા હાઇડ્રોજન પરમાણુ ગેરહાજર હોવો જોઈએ. ચલો, એક મિનિટમાં આવડી જાય. બેન્ઝોફિનોન, કીટોનનું નોન બોલાવવું જોઈએ આઈયુપીએસી નામમાં. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડને મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે ગરમ કરો. શીખવાડેલું છે કે પાણી સાથે ગરમ કરો અથવા મંદ H2SO4, શું બને? OH જોડાઈ જાય, ફિનોલ બની જાય.
ક્લિયર? ચલો, સી શું હશે? ક્લોરોબેન્ઝિન. અહીં તમારું એનિલિન, એનિલિનની કાર્બાઇલ એમાઇન કસોટી, ફિનાઇલ આઇસોસાયનાઇડ આવી રહ્યું. ચલો આગળ, Acrylonitrile, CH2 double bond CH C triple bond N. છેલ્લા SP, sp2, sp2. અહીં એક પાઈ બંધ છે, બાકી અહીં તમને દેખાય છે બે પાઈ બંધ. તો sp2, sp2 અને sp સંકરણ. ચલો, એક મિનિટમાં આવડે. બીઆરનું કામ શું છે? સીઓને રિલીઝ કરવાનું, હોફમાન પ્રક્રિયા, બરાબર? કાર્બોનિલ કાર્બન સાથે જોડાયેલો એક આલ્કાઇલ અથવા એરાઇલ સમૂહનું નાઇટ્રોજન પરમાણુ પર સ્થાનાંતરણ થાય. ચલો, ગાટરમાન કોપર પાવડર HCl. ગાટરમાન કોચ નથી કયો, કોચ કે તો સીઓ અને HCl. ગાટરમાન લખ્યું છે, સીઓ અને HCl. આલ્ડોસ, આલ્ડોસ. ચલો, રિબોઝ, રિબોઝ થોડું આલ્ડોસ છે. રિબોઝમાં તો કેટલા કાર્બન આવે? ગ્લુકોઝ છે, ફ્રુક્ટોઝ છે, મેનોઝ ખબર નથી. રિબોઝ શર્કરા, રિબોઝ, ડીઓક્સીરિબોઝ, બરાબર? આવું દોરતા તને યાદ હોય તો. એક, બે, ત્રણ, ચાર અને અહીં પાંચમા નંબરનો આવતો હતો. છ છે જ નહીં, આલ્ડોસ શબ્દ ના વપરાય. કયા એમિનો એસિડના બંધારણમાં દ્વિતીયક? નહીં ખબર તમને, ટેબલમાં આપેલું છે, પ્રોલિન, બરાબર? જોતા રહેવાનું. આવા અમુક ટિપિકલ પ્રશ્ન મેં પેપરમાં લઈ લીધા છે, જે મને લાગે છે મે બી પૂછાઈ શકે. નીચેનામાંથી કયા એમિનો એસિડની પીએચ 7 કરતા વધારે? 7 કરતા એટલે બેઝિક. બેઝિકમાં શું આવે? આર્જેનાઇન અને લાઇસિન. ચલો, સ્નાયુમાં રહેલો, સ્નાયુમાં આવે માયોસિન ને વાળ, ઊન અને સિલ્કમાં આવે કેરેટીન. કયા વિટામિનની ઉણપથી સ્કર્વી થાય? સ્કર્વી એટલે વિટામિન સી. વિટામિન સી નો મતલબ એસ્કોર્બિક એસિડ. કઈ વાર લાગે છે? અલા, 30 મિનિટમાં 30 પ્રશ્ન જોવાઈ જાય ને તમારે ક્યાં લોડ લેવાનો છે? તમારે તો જોવાનું છે, સાંભળવાનું છે. કારણ કે જાતે તમે 20-30 મિનિટમાં 50 પ્રશ્ન જોઈ નથી શકવાના, એ તમને બી ખબર છે, બરાબર? તો કોઈ માણસ મહેનત કરતા હોય ને, કોઈ સ્કૂલવાળા તમને સપોર્ટ કરતા હોય ને, તો શાંતિથી જોઈ લેવાય. નહીં તો પછી શું થાય? બોર્ડની એક્ઝામના દિવસો ઓછા બાકી હોય, થિયરી ના આવડતી હોય, ફેલ થવાનો વારો આવી જાય.
એમસીક્યુ જોયેલા હોય ને પાંચ સાત વખતે, 20, 25, 30 એમસીક્યુ તો આમાં જ આમ સટ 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 રહ્યા કેટલા લા, બરાબર છે? તો લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલવાનું નહીં. મળીશું નવા વીડિયો સાથે. બાય બાય બેટા.